લે ભાઈ ચા લાઈને ચા મારા મોડું થાય છે નોકરી જવું છે યાર હા લો ને લો કા એ મોડું થાય છે ખબર નઈ પડતી ચા બને જલ્દી ફટાફટ પાર મે લઈએ હા તો બને તો આપી તમને ચા બધા વગર મોકલે મે તો પહેલા તો એમ કેતી હતી લગન પેલા કે હું તો છે ને લગન થાય એટલે સૂરજ ઉગે ને પેલા ઊઠી જાય કેમ નહીં ઊઠતી નહીં ઉઠા તો મારાથી વેલું તો શું કરવાનું અરે આકુ ગામ ટિફિન લઈને આવા જ અહીંયા રાંધવાના ઠેકાણા નહી હોતા તારા હજી તો તૈયાર નહીં થયું જમવાનું કશું મને એમ થાય હું ક્યારે ટિફિન લઈને જાય હા તો બહાર જમી લેવાનું બહાર જ જમું છું વાત કરા તે બાર બપોરે લારીઓ ઉપર જ નાસ્તા કરું છું હું હા તો કલ લેવાને એમ એક દિવસ ખાઈ લઈએ તો કશું થાય નહીં આપણને દરરોજ એક જ દિવસ હોય છે એમ કરતા 365 દિવસ થઈ જાય છે મારા હા હું એકલી આવું છું ઘરમાં કામ કરતા મારા વાલ લાગે પણ ઊઠો તો ખરા હવે વેલા ઊઠો તો કઈક થાય ને હા તો રાતે મોડું થઈ જાય છે મોડું થઈ જાય છે પેલા તો કે ના ના હું વેલા ઉઠીન કચરા પોતું વાસણ રસોઈ તમારું ટિફિન તમારા હાથમાં ચાનો કપ હાથમાં માંડ આવો છે કેટલું કગરું તાર તો ચા આવો છે હા તો આટલી બધી ગરમી હોય ને તો જાતે ચા બનાવી લેવાની ટિફિન બનાવી લેવાનું જતું રહેવાનું બધું મારા જાતે જ કરવાનું હોય તો તમને શું અહીં આરામ કરવા માટે લાયા છે આરામ નઈ કરતી હોતી અને એકલા રહીએ છે તો ટેકો કરાવાય તમારે એટલે પૈણીન પુરુષ બધાને ટેકા કરાવવા હા તો હું પરીક્ષા આલું છું મારા સરકારી નોકરી જોઈએ છે એટલે તો પગાર અડધો નઈ લો અરે મહી ગયો પગાર ભઈ એના કરતા એક ટિફિન નું ડબલું તો આખું હાલ પગાર નઈ લેવો અડધો મારા તમારે તો મને બસ આગળ જ નઈ વધવા દેવી ના ઘરના કામ જ રાખવી છે તે બધું પરીક્ષા આલવી હતી તો લગન પહેલા ના ખબર પડે પૈણી જે પછી પરીક્ષા ઉધો છે હા તો લગન પહેલા મે કીધું હતું કે મારા ભણવાનું બાકી છે તો તમે કે હું તો ટેકો કરાઈશ હું તને બધા કામમાં મદદ કરાઈશ અને હવે શું થયું મારા બીજું કંઈ સાંભળવું નઈ કાલથી ટિફિન તૈયાર જોઈએ બરોબર મારા મોડું ના થવું જોઈએ ટીફીન તૈયાર નહી થાય મારા રાતે વાંચવાનું હોય છે આ તો દિવસે વાંચતા પણ રાતે શું લેવા વાંચું છું દિવસે મને ટાઈમ નહી મળતો કેમ દિવસે હું શું કરો તો ટાઈમ નહી મળતો કન્ના કામ કરતી હો છું નવરી ની બેઠી હોતી ભઈ એના કરતા જે ભણીશું ને એ એની નોકરી કરો એની મારે નહી કરવી એમાં પગારે બહુ નહી તો સરકારી સરકારી નોકરી કરીને તો અડધી જિંદગી આમ જ જશે આપડી કશું અડધી જિંદગી ના જાય હારી જિંદગી જીવવી હોય ને તો નોકરી કરવી પડે હારી તમે તો કોઈ એટલું કમાતા છો નહીં

ભગવાન જોજ આવી એટલે તને નોકરી નહીં મળતી તું મને આપું ના જો ને એટલે